રાજકોટ શહેરમાં કોંગ્રેસમાં મોટું ગાબડું પડી ગયું છે. વોર્ડ નંબર ત્રણના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ભાજપમાં જોડાઈ ગયા છે. પુરુષોત્તમ રૂપાલા અને ડોક્ટર ભરત બોગરાની હાજરીમાં કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસની ટિકિટ ઉપર કોર્પોરેશનની ચૂંટણી લડી ચૂકેલા દાનાભાઈ હુંબલ અને આહિર સમાજના આગેવાનો ભાજપમાં જોડાયા છે. ખેસ પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું.
બે દિવસ પહેલા રાજકોટના એક દિગ્ગજ નેતા કોંગ્રેસના અને પૂર્વ મેયર અશોકભાઈ ડાંગરનો ભાજપમાં પ્રવેશ ખૂબ શાનદાર રીતે કરવામાં આવ્યો હતો. વધુ એક કોંગ્રેસમાંથી ગઢનો કાંકરો કહી શકાય એ પ્રમાણે કોંગ્રેસ કરોડભૂસ થતી જાય છે. કોંગ્રેસમાંથી વધુ એક દિગ્ગજ નેતા આજે અમારા ભારતીય જનતા પાર્ટીમાં દાનાભાઈ હુંબલ, જે વોર્ડ નંબર ત્રણના ખૂબ જૂના અને સક્રિય કાર્યકર્તા છે, અનેક સંસ્થાઓ સાથે જેમનો જીવંત સંપર્ક છે, રાજકોટની પોતાની શૈક્ષણિક સંસ્થાઓ છે અને વિશાળ મિત્ર વર્તુળ ધરાવતા દાનાભાઈ હુંબલ આજે એમના ટેકેદારો સાથે વિશાળ સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે અને ભૂતકાળની અંદર વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર તરીકે કોર્પોરેશનની કોંગ્રેસમાંથી ચૂંટણી પણ લડે છે, એવા અમારા આજે અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારમાં જોડાય છે ત્યારે દાનાભાઈ હુંબલનું હું શહેર ભારતીય જનતા પાર્ટી વતી હૃદયથી સ્વાગત કરું. એમની સાથે રવિભાઈ દેત્રોજા, કરશનભાઈ કુંગસિયા, ધીરુભાઈ વિરડા, વિજયભાઈ મેયર, આદિભાઈ વાળા અને ધવલસિંહ જાડેજા સહિતના અસંખ્ય મિત્રો પણ આજે જોડાય છે.
પુરુષોત્તમભાઈ રૂપાલાને અધ્યક્ષસ્થાને ભરતભાઈ બોગરા, શહેર પ્રમુખ મુકેશભાઈ દોશીની આગેવાનીમાં અમે રાજકોટ વોર્ડ નંબર ત્રણના તમામ આગેવાનો કોંગ્રેસના તમામ ભાજપને જે રથ, વિકાસનો રથ આગળ ચાલી રહ્યો છે, એ રથમાં સૈનિક તરીકે સેવા કરવા આવ્યા છીએ. આ નેતા વિહોણી કોંગ્રેસમાં હવે રાજકોટની અંદર કોંગ્રેસમાં કંઈ રહ્યું નથી. પ્રદેશથી લઈ અને દિલ્હીથી લઈ અને પ્રદેશમાં, પ્રદેશથી લઈ રાજકોટમાં કોંગ્રેસ નેતા વિહોણી છે અને મોરલો પીછા હોય તો સારું લાગે એવી રીતે અમે અહીંયા પીછા બનીને અમારા સૌ આગેવાનો કામ કરશું.